ધ્રાંગધ્રા હળવદ હાઈવે પર ગુરુકુળ ચોકડી નજીક અજાણ્યા વાહન ચાલકે યુવાનને અડફેટે લેતા મોત, પોલીસ ઘટના સ્થળે પહોંચી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકો જિલ્લાનું મહત્વનું સેન્ટર છે. અહીં કચ્છથી અમદાવાદ મેઇન રોડ વચ્ચે ધ્રાંગધ્રા પડતું હોવાથી છાસવારે અકસ્માત જોવા મળતા હોય છે. ત્યારે છેલ્લા એકાદ મહિનાથી હાઈવે પર અકસ્માતના બનાવો બનતા હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા હળવદ હાઈવે પર ગુરુકુળ ચોકડી નજીક રોડની સાઈડ ચાલીને પોતાના ઘર જતા યુવાન ગોપાલભાઈ દેવસીભાઈ હાડગડા, વર્ષ 35, રહે હળવદ રોડ મયુરનગરના યુવાનને પેટ્રોલ પંપ પાસે કોઈ અજાણ્યા વાહન ચાલકે પૂર ઝડપે આવીને ટક્કર મારતા અકસ્માત સર્જ્યો હતો. જેમાં યુવાન ગોપાલભાઈ દેવસીભાઈ હાડગડા, વર્ષ 35, રહે ધાંગધ્રાવાળાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જેમાં પોલીસને જાણ થતાં તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો મેળવી ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. વધુ તપાસ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ ચલાવી રહ્યા છે.